પહેલા પાર્ટી કરી પછી તબીબોને ઉડાવ્યા. અમદાવાદના સોલા બ્રિજની હિટ એન્ડ રનની ઘટનાનો ભેદ ઉકેલાયો. સો સીસીટીવી ફંફોડીને પોલીસ આરોપી સુધી પહોંચી. ત્રણ બાળકીના શંકાસ્પદ મોત. આઈસ્ક્રીમ ખાઈને તાપણું કર્યા બાદ ત્રણેયને ઉલટીઓ થવા લાગી હતી. સુરતના સચિનપાલી ગામનો બનાવ. પિતાએ કુકરના દસ ઘા મારી દીકરીની હત્યા કરી. ઘરકામના બદલે મોબાઈલ પર વાતો કરતી હોઈ પિતા નારાજ હતો. ઘા એટલા ક્રૂરતાથી કર્યા કે કુકરમાં ગોબા પડી ગયા. કડકતી ઠંડીમાં ઘરનો દરવાજો ખોલતા જ પોલીસના દર્શન. ગાંધીનગર પોલીસનું વહેલી પરોઢિયે ત્રણસો પચાસ લિસ્ટેડ ગુનેગારોના આશ્રય સ્થાનો પર સરપ્રાઈઝ કોમ્બિંગ. વહેલી સવારે પોલીસના દર્શન થતાં ગુનેગારોને પરસેવો છૂટી ગયો. ગુરુને શિષ્યએ લાખોનો ચૂનો લગાવ્યો. માણસામાં માસીબાનો ચેલો બની પાવૈયાએ હાથ સાફ કર્યો. સોના ચાંદીના દાગીના અને રોકડ મળીને રૂપિયા અઠ્યાવીસ પોઈન્ટ પિસ્તાલીસ લાખની મત્તા ચોરીને ફરાર. ખ્યાતિકાંડ બાદ પણ એજન્ટોની નવી સ્કીમ. આયુષ્યમાન કાર્ડ ધારકોને સરકારી હોસ્પિટલમાંથી ખેંચી પ્રાઇવેટમાં લઈ જવાતા. મહેસાણા સિવિલમાં બાઉન્સરો મુકાયા.